limkheda તાલુકાના મોટી બાંડીબાર તાલુકા પંચાયત 16ની પેટા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત. dahod જિલ્લાના limkheda તાલુકાના મોટી બાંડીબાર તાલુકા પંચાયતના 16ની પેટા ચૂંટણી તારીખ 16/2/2025ના રોજ યોજાઈ હતી, જેમાં 3330 મતદારોએ પોતાના મતદાનનો ઉપયોગ કર્યો હતો. આજ રોજ તારીખ 18/2/2025ના રોજ મતગણતરીનો પ્રારંભ થયો હતો, જેમાં પહેલેથી જ ભાજપ તરફી વલણ દેખાઈ આવ્યું હતું. મતગણતરીના અંતે ભાજપના ઉમેદવાર શ્રી સોમાભાઈ કડવાભાઈ બારિયાને 2640 વોટ મળ્યા, જ્યારે આમ આદમી પાર્ટી ઉમેદવાર રણજીતભાઈ પરમારને 521 વોટ મળ્યા, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર લક્ષ્મણભાઈને 110 વોટ મળ્યા હતા, જ્યારે નોટામાં 59 ગયા હતા. આમ સોમાભાઈ બારિયાને 2119 મતથી વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. વિજેતા જાહેર થતાં ભાજપના કાર્યકરોમાં ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો હતો અને ભાજપની જીતને તમામ કાર્યકરોએ વધાવી હતી. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, limkheda.